હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો આજે આપણે લાવ્યા છીએ પેઠણી પટોળામાં સાવ નવી ડિઝાઇન. જુઓ, પાલવનું કામ એકદમ હેવી છે અને આખું બોક્સ પલ્લુની સાથે આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝમાં સાવ નવી પેઠણી પટોળામાં નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. જુઓ, બોક્સ પલ્લુનું કામ આવશે, પાલવનું કામ ખૂબ જ સરસ છે, આખું હેવી મિરર વર્કનું કામ આવશે અને આખી ડિજિટલ બોર્ડર પટ્ટી આવશે અને સાથે સાથે જે અંદરની ડિઝાઇન છે આખી નવી ડિઝાઇન આવી ગઈ છે આખું નવા લુક સાથે. જુઓ, પેઠણી પટોળામાં છે, આખું પાલવમાં આખું કટવર્ક બોર્ડર, આખી બોર્ડરમાં પણ આખું કટવર્ક કરેલું આવશે અને આખું એકદમ ફેન્સી ડિઝાઇન છે, આખી નવી જ પેટર્ન આવી ગઈ છે. જુઓ, અને એમાં પણ આજે પાલવમાં આખું મિરરનું કામ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. આખું ડિજિટલ પ્રિન્ટ છે અને આખું મિરરનું વર્કનું કામ આવશે અને આખી એકદમ અજરક ટાઈપની પેટર્ન છે. ડિઝાઇન ખૂબ જ સરસ છે, આખી નવી પેટર્ન છે અને સાથે જે ચમકવાળી પ્રિન્ટ દેખાય છે, આખી ડિજિટલ પ્રિન્ટ આવશે, આખું જરીની પ્રિન્ટનું કામ આવશે. જોઈ શકાય છે વિડીયોમાં આખું મિરર પ્લસ આખું જરી વર્કનું કામ છે અને છેક સુધી આખામાં એક સરખી ડિઝાઇન આવવાની છે. બોર્ડર પટ્ટો ખૂબ જ સરસ છે અને સાથે સાથે જે અંદરની ડિઝાઇન પણ ખૂબ જ સરસ આવી ગઈ છે અને જે કલર મેચિંગ છે, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરનું કામ સાવ અલગ જ આવી ગયું છે નવું. અને સાથે સાથે જે આ બ્લાઉઝ છે, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે. જુઓ, બ્લાઉઝની ડિઝાઇન પણ સરસ છે, હેવી બોર્ડર પટ્ટા સાથે આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ ડિજિટલ બ્લાઉઝ. જુઓ, એકદમ ફેન્સીને લેટેસ્ટ છે, સાવ નવી પેટર્ન આવી ગઈ છે મિત્રો. અને એ પણ આખું ક્રશ કાપડ ઉપર છે, એકદમ ફેન્સી નવા કાપડ ઉપર પેઠની પટોળામાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. તો મિત્રો આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર નવસો રૂપિયા. જી હા મિત્રો, માત્ર નવસો રૂપિયામાં આખું mirror work સાથે આખું ક્રશ કાપડમાં એકદમ લેટેસ્ટ અને ફેન્સી ડિઝાઇન આવી ગઈ છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો ચાલો આપણે આના કલર જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે, બધું આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરમાં છે, નવા કલર છે, ઇંગ્લિશ કલર આવશે અને આખું ડિઝાઇન ખૂબ જ સરસ છે, સાથે સાથે mirror work પણ છે. જુઓ, આ બીટ કલર છે, આખો નવો કલર છે, સાથે વાઇન કલરનું કોન્ટ્રાસ્ટ મેચિંગ બોર્ડરનું કામ આવશે અને સાથે સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ બોર્ડરનું પણ કામ આવશે. અને આખી જે અંદરની જે ડિઝાઇન છે mirror work, એમાં પણ આખું મેચિંગ દોરાનું કામ છે, જોઈ શકાય છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે મિત્રો. ત્યારબાદ છે મિત્રો આ સ્પેશિયલ કલર. અત્યારે આ પીઠીનો સ્પેશિયલ કલર હાલે છે, એમાં પણ આખું ગોલ્ડન અને ગ્રીનનું મેચિંગ છે, ખૂબ જ સરસ આવી ગયું છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને અત્યારે આ કલરની પણ બહુ જ ડિમાન્ડ છે. જોઈ શકાય છે વિડીયોમાં અંદરની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે અને સાથે સાથે આખું mirror વર્કનું કામ છે.
તો મિત્રો, આ ટાઈપના વીડિયો તો આપણે રોજ રોજ ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને અમારા રોજ રોજના નવા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો અને વિડીયોને જલ્દીથી શેર કરી દો, જેથી કરીને તમારા મિત્રો પણ આપણો વીડિયો જોઈ શકે. જુઓ, બધા જ કલર સરસ છે, પેઠણી પટોળા છે, સાવ નવી ડિઝાઇન છે અને એ પણ માત્ર ને માત્ર નવસો રૂપિયામાં જ છે. તો જલ્દીથી ઓર્ડર કરજો નીચે દીધેલ નંબર ઉપર. જુઓ, આખો ટમેટા અને આખું રેડ કલરનું મેચિંગ છે. આ કલર પણ સરસ છે. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બોર્ડર પટ્ટા સાથે મેચિંગ બ્લાઉઝનું કામ આવશે. ત્યારબાદ જુઓ, આખો નવો જ કલર બનાવ્યો છે, જોઈ શકાય છે. અંદરની ડિઝાઇન ખૂબ જ સરસ છે, mirror work પણ સરસ છે અને સાથે જે બ્લુ કલરની બોર્ડર છે, લાઇટ ડાર્ક કોમ્બિનેશન છે, આખું નવા જ કલરનું મેચિંગ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. જોઈ શકાય છે વિડીયોમાં મિત્રો. તો મિત્રો, આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે અને સાડીના નવા કલેક્શન સાથે. ધન્યવાદ.